મિત્રો, અત્યારે અમે ચીખલી ચોકડી ભોજન લીધું, જય સ્વાદિષ્ટ લોજ, જે બહેનો ચલાવે છે મિત્રો, અને સરસ મજાનું ફૂડ આપે છે. તો પૂરો વીડિયો આપ જોવાનો અમારી સાથે પ્રયત્ન કરજો. મિત્રો, આપ જોઈ શકો છો, ચીખલી ચોકડી પર જય સ્વાદિષ્ટ કાઠિયાવાડી હોટલ આવેલી છે. સરસ મજાનો ટેસ્ટ આવતો હોય છે. તો અહીંયા ટોટલી રસોઈ બહેનો બનાવતી હોય છે, એ પણ હું આપને બતાવું. એમનું સ્લોગન છે, ચીખલીની પ્રખ્યાત, ઘર જેવો સ્વાદ, ગુજરાતી થાળી. બહેનોને જોઈ શકો છો, ગરમ ગરમ રોટલી બનાવી રહ્યા છે મિત્રો, અને ભીડ પણ જોઈ શકો છો, જબરજસ્ત ભીડ હોય છે, પણ સર્વિસ પણ એટલી ફાસ્ટ હોય છે, એ પણ આપને જણાવી દઉં. તો પૂરો વીડિયો આપ જોવાનો પ્રયત્ન કરશો મિત્રો. ભીડ પણ જોઈ શકો છો. અને આ તરફ મેન હાઈવે છે. બોમ્બે તરફ તમે જતા હોય સુરતથી, આ બોમ્બેથી સુરત યા અમદાવાદ બાજુ જતા હોય તો આ રસ્તામાં જ આવે છે મિત્રો. આપને જણાવી દઉં તો અહીંયા હું વીડિયો પૂર્ણ કરું છું. વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ રીતની ડીશ આવતી હોય છે મિત્રો. ગુજરાતી થાળી 120 રૂપિયામાં. પંજાબી મિક્સ જોઈએ મિત્રો તો 150 રૂપિયા અને 190 રૂપિયા થતા હોય છે મિત્રો. આ રીતના ગુજરાતી દાળ આવતી હોય છે મિત્રો, આપ જોઈ શકો છો. બીજું બટાકાનું શાક આવતું હોય છે મિત્રો, આપ જોઈ શકો છો. અને આ રીતના ગરમા ગરમ રોટલી આપતા હોય છે મિત્રો. મિત્રો, કેટલી બધી બહેનો રોટલીઓ બનાવે છે ગરમા ગરમ, તમે જોઈ શકો છો. જય સ્વાદિષ્ટ, ચીખલીની પ્રખ્યાત, ઘર જેવો સ્વાદ, આ તમે જોઈ રહ્યા છો અત્યારે મિત્રો. અને ભીડ પણ તમે મિત્રો જોઈ શકો છો અત્યારે, સરસ મજાની. ચીખલી આવો તો એકવાર ટેસ્ટ કરો મિત્રો. જય સ્વાદિષ્ટ નામ છે હોટલનું, જય સ્વાદિષ્ટ. ભીડ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના બહાર પણ મિત્રો બોર્ડ મારેલું છે, તો એના પરથી તમને ખ્યાલ આવી જશે, ચીખલી ચોકડી પર જ છે, ગિરિરાજ કાઠિયાવાડીની બાજુમાં જ.